મિત્રો, આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, ફરી એકવાર અજીબ જાનવર જોવા મળ્યું. બધા લોકો કહે છે આ ભૂત છે અને ઢાંકણ છે એવું બધું લોકો કહે છે, પણ ખરેખર શું હોઈ શકે છે? વિડીયોને અંત સુધી જોજો, તમને બતાવવાનો છું. આ જાનવર જે છે એ ફરી ખૂબ જ વાયરલ છે અને વાયરલ વિડીયોની અંદર એવું બતાવવામાં આવે છે, આ જે વિડીયો જે છે એ પંચમહાલ હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. એવું કહેવામાં આવે છે કે રાતના ટાઈમે નદીમાં પાણી પીતા આ જાનવર જે છે એ દેખાયું છે. લોકો અલગ અલગ પ્રકારની વાતો કરી રહ્યા છે. હવે જે રીતના વિડીયોની અંદર આપણે જોઈ રહ્યા છે કે આ જાનવર શું છે, તો સૌથી પહેલાં તો એમના માણસ જેવા પગ છે અને હાથ પણ છે અને પક્ષી જેવું મોઢું છે. હવે તમે વિચાર કરો, આ જાનવર શું હોઈ શકે આવું કે પક્ષી જેવું મોઢું છે, આ માણસ જેવા હાથ છે અને માણસ જેવા પગ છે અને આંખો જે છે એ આંખો તો કંઈક અલગ પ્રકારની છે. તો આપણે તો કહીએ ને કે આ કંઈ ભૂત છે. હવે આ ઘટના જે છે પંચમહાલની હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. લોકો એવું કહે છે કે એક ભાઈએ રાતના ટાઈમે કોઈક ખેતરની અંદર પાણી વાળતી વખતે એ ભાઈએ જે છે કે નદીમાં, એટલે કે નદીમાં જે છે એ પાણી પીતા જોયું, એટલે પોતાના જ ફોનથી આ જે વિડીયો જે છે ઉતાર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો, તમને એક વાત કહી દઉં કે અત્યારે એઆઈનો જમાનો છે, માર્કેટની અંદર કંઈક નવું નવું અપડેટ થતું હોય છે, તો એવું પણ થઈ શકે છે. પરંતુ જે પ્રમાણે સોશિયલ મીડિયા પર લોકો બતાવી રહ્યા છે કે ભાઈ આ જે છે એ પંચમહાલનો વિડીયો છે અને રાતના ટાઈમે કંઈક આવું અજીબ જાનવર જોવા મળ્યું છે. હવે જાનવર શું હોઈ શકે છે બધા લોકો કહે છે, પરંતુ આપણા હિસાબથી તો આજે એઆઈ થ્રુથી લગભગ લગભગ બતાવવામાં આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તમને શું લાગે છે, કંઈક આ જાનવર છે, કોઈક આ અજીબ જાનવર છે કે પછી એઆઈ થ્રુથી આ જે એડિટિંગ દ્વારા બતાવવામાં આવ્યું છે, એ તમારે અવશ્ય comment બોક્સમાં જણાવવાનું છે. મિત્રો, અમારું કામ છે તમને જે પ્રમાણે માહિતી મળી રહી છે એ જ માહિતી તમારા સુધી પહોંચાડવાનું કામ અમે કરી રહ્યા છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આવનારા સમયમાં શું છે આનો ખુલાસો થશે એ પણ તમને જરૂરથી અમે જણાવીશું.